લખવા હાટું બાજે આવશે.
હું સમજો તે લખી નાખું.
ક્યારે આવશે? હમણાં તે પૂછે એવા લાગે કા ક્યાં પૂછે છે? હજી ગાડી મૂડમાં નથી હવે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજ તો જો આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને શિરાવી લીધું છે ને આપણે હજી પ્રતિકભાઈ હોતા છે ને મારા બા ને એ હજી શિરાવાનું ચાલુ છે અહીંયા. જો પૂજાબેન ને મારા બા ને બધા શિરાવે કબા. જો પૂજાબેન શિરાવા માંડ્યા છે ને અહીંયા જો સુરજ બેઠા છે શિરાવીને કમ્પ્લીટ થઈને. હે
હા,
લેસન કરવા બેઠી છે
લેસન કરું છું નહીં,
તમે? ભણવા જતા લાગે. હું હે હવે ભણવા જાવ તો એનો ભણ લેવાયા કરે.
ભણવા જવું છે ને હવે. હા, જો ને લેસન કર્યું. એક હારે ન ભણાય બધું, થોડું થોડું ભણાય.
તો બધું આવું છે અમારે હવે તારે ભણવા વાળા થાય. પૂજન લેસન કરવા,
હું જ લેસન કરું છું.
પૂજન લેસન કરવા, એને લેસન કરવા દો. તમારે હવે ભણીને કાં જાવ? તો
મેં તો શું છે, થોડો ટાઈમ છે તો લખીએ.
હે તમારું લખો ને હોય.
મારું કઈ લખવાનું છે જ નહીં, લખે
પૂજન લેસન કરવા દો
પૂછીને નહીં.
તો તમે પેપર ભરવા જાઓ.
હા હા, તો પૂછી કે લખતા નહીં.
પૂજાબેન એમ કે લખતા નહીં એમ લેસન લખી નાખો. આપણે તો લેસન લખી નાખો પૂજાને, ભલે સાહેબ મારે.
હું લખું છું.
તો જો ફેમિલી, અમારે તો સવાર સવારમાં આવું બધું છે ને અમારે જો અહીંયા ગંગુબેન છે ને કેમ ના લીપાઈને બેઠી જશે, વાડીએ નહીં જવાનું લાગતું. તમારે ક્યાં જવાનું છે?
મારે તો આમ જવાનું છે તળાજા, થોડું કામ છે ને એટલે.
કેમ તળાજા? શું કામ છે?
કામ છે, મારો ફોન ઓલો રિપેરિંગમાં પડ્યો ને, લેવા જાવ.
હે જો ભાઈ, અમારે સુરજ છે ને બહુ ફોન તોડે. એક મેં તોડ્યો હતો ને એક એને તોડ નાખ્યો, એટલે હિસાબ બરાબર થઈ ગયો. કા
હા, હિસાબ બરાબર.
બે એક એક તોડ નાખ્યો એટલે
એ થોડું નહીં હેલાસ કરે એવું તો
હાલ જ કરે તો આને તોડ નાખીએ એટલે હાલા કરે નવો થાય કા.
નવો આવી જાય તો
તો જો હવે ફેમિલી, સુરજને જવાનું છે તળાજા ને મારે જવાનું છે હીરા ગવા. હજી જોવા જવાનું છે, નક્કી થાય એટલે બેસી જાઉં.
બે પાંચ શીરા બની જાય કે નહીં એમ જોવા.
બે પાંચ નહીં, વધારે બનાવી નાખું. હા, બે પાંચ જ ન બને, વધારે બની જાય.
એના ભાગનું થઈ જાય ને.
હા, ભાગનો તો થાય ને, ભાગનો નહીં વધારે કરી નાખીએ હોય ને તો. તો જો ફેમિલી, હવે આપણે જવું છે હીરા ખસવા.
વાદળા થઈ ગયા આમ જો.
હા, વાદળા જેવું થઈ ગયું છે, તડકો જ નથી જરાય. જો કેવા વાદળા થઈ ગયા, કેવી રીતના છે તો વાદળ થઈ ગયું બધું.
કેવું વાદળ આમ તો જો ને વરસાદ આવશે એવું કા, કેટલું ઘમઘોર થઈ ગયું છે. તો જો ફેમિલી હવે તો 2 દિવસથી વાદળા થઈ જાય છે, કેમ કે તડકો નથી રહેતો, ઘડીક વાદળા ને ઘડીક તડકો ને એવું બધું રહે છે. વાતાવરણ આખું ભરી ગયું છે. ઠંડી તો હાવ ગઈ છે, હવે ડાયરેક્ટ ગરમી ચાલુ થઈ ગઈ છે એકદમ. ઠંડી તો હું આવીને હું ગઈ એ ન ખબર હતી ને હવે તો ડાયરેક્ટ ઠંડી પડતી જ નથી હમણાં તો, એક ધારે ગરમી જ થાય છે. બે દિવસથી વાદળા થઈ જાય છે એકદમ.
ઠંડી આવશે, ઠંડી પછી બીજી લહેર આવશે હવે.
ઠંડી આવશે ક્યારે આવશે? હમણાં તે પૂછે એવા લાગે કા, ક્યાં પૂછે?
હા, ફોન કર્યો
ફોન કર્યો તમારે સુરજ તો જો બધે ફોન કરી દે, બધી ખબર હોય. ઠંડી પડશે વાટ જોજો, ઠંડી પડે ઠીક છે, નહીં તો ગરમીનું વાતાવરણ થઈ ગયું છે. આમ એકદમ વાદળા 2 દિવસથી રહી છે.
નહીં, મારે લખવાનું
એ પણ બાધો હું કામ લખવા હાટું બાધે.
હું સમજો તે લખી નાખું, પણ
નહીં, હું લખી નાખી.
કોઈ બી લખવાય નથી દેતા. મને આવડે, લાઈન લખી દઉં.
કેમ
ગોતે છે, હું આમને મોઢે લખી નાખું.
તમે તો લખી જ નાખો ને.
હું આમને લખી નાખું. બોલ,
પૂછી દઈ દે, આમને લખી દે.
લઈ લઈ લઈ.
સાહેબ મારશે એને હું તમે એથી પણ. ફેમિલી અમારે પ્રતિકભાઈ જાગી જશે, હજી જો ગાડી મૂડમાં નથી, હજી જાગ્યા છે પ્રતિકભાઈ. અત્યાર સુધી હુતા હતા, અત્યારે વાગ્યા 9 હો ભાઈ, બહુ નીંદર આવે હો. તો જો અમારે પ્રતિકભાઈ જાગ્યા છે, હજી ગાડી મૂડમાં નથી. હવે ફટાફટ આગળ મોઢું ધોશે ને સા દૂધ ને એવું બધું પીશે, પછી દી ઉગડશે. તો હાલો ફટાફટ પ્રતિકભાઈને સા દૂધ પી દઈએ, મોટા મોટા ધોઈ નાખીએ કે પ્રતિક બોલ ને, નીંદરમાં ગાડી છે.
ફેમિલી આપણે મોવાથી આવી ગયા છીએ ને આવીને બેઠા છીએ અત્યારે તો, કારણ કે અત્યારે થોડુંક જવાનું છે બહારગામ, તો હમણાં થોડુંક નીકળવાનું થાય. તો અમારે પ્રતિકભાઈની એ જોઈ ચેક જાય છે, અમે જો એને મમ્મી જો ચેક જાય છે
નિશાળે જાવું.
નિશાળ જવું, તો એ જો બધા જાય નિશાળે, તો આપણે જવાનું છે બહારગામ. તો કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં, આપણે નીકળીએ છીએ. જો હા,
ટાટા કહી દે તાર પપ્પાને,
ટાટા. જો કેમ કે પ્રતિક, જો
ટાટા આવજો કે હું ન્યા ચોંટી ગયો.
જવું પડે.
હા, અમે ભણવા જાય.
હાલો, એ તો જો જાય છે ભણવા, તો હું જાઉં છું બહારગામ. કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં.
ફેમિલી અત્યારે છે ને 5 વાગી જશે ને મારા બા છે ને મોવા જતા ને, તો જો અહીંયા બોર ધોવાનું ચાલુ છે. જો બોર લાવ્યા છે અને બીજું શું છે આમાં ધરાક લાગે. જો
દ્રાક્ષ છે, દ્રાક્ષ.
દ્રાક્ષ લઈને આવ્યા, જો કેટલી મસ્ત દ્રાક્ષ છે. જો તો તમે બધા આવો દ્રાક્ષ ખાવા ને અહીં જો આ બેન ભાઈ ધોવે બોર, ધોવા દઈ તને જો ધોવા લાગે.
એ આ ભાઈ જો કામ કરે અહીંયા.
તો જો અમારા બા લાવ્યા છે દ્રાક્ષ ને બોર ને, તમે બધા આવો દ્રાક્ષ ને બોર ખાવા.
ફગાવે.
ને જો અહીંયા મારા બા આવી ગયા છે. ખબા તમારા બા મોવા જતા ને તો ભાગ લેતા આવ્યા. પ્રતિક હાટું લેવા કે બા પત્તું હાટું એકલા હાટું અમે બધાય
પતો હાટો હા. તો તમે હંધાઈ રો કોરા. કામાં
તા એકલાનું છે, આનું એકલાનું છે. હે પ્રતિક,
હા, બધું હા, મારે પતો હાટો.
હે પ્રતિક, તારે એકલાનું છે ભાઈ? એ તો જો દોડે એક ધારો ક્યાં જતો હે ઈ?
એટલે દોડે, એટલે દોડે.
એ પ્રતિક, ના નથી કોઈ.
ના ના, ઈ ગાડી મારે તો નહીં આવું.
જો બા જાય પ્રતિક, જો તો ઈ એકદમ ધોડો જાય તી.
હાલ તાર આવું. હા, બાય બાય.
તો જો ફેમિલી, હવે છે ને આપણે ડોડા બાફા મેક દીધા છે, કેમ કે ડોડા લાવ્યા ને તો જો ને આપણે નાના નાના ડોડા છે, કેમ કે સારવાનો મકો હોય એમાં તો બહુ પાકવા ન દે, બહુ મોટા ન થવા દે, એટલે નાના નાના ડોડા છે.
હાલો માં, હાલો હાલો. ના ને રાવું, માર ને રાવું માં ને રાવું માં. તો રિક્ષા બધી બંધ છે.
તો આપણે જો
પોલીસ ઠાકરા પોલીસ.
આપણે ડોડા બાફા મેકી દીધા છે ને જો અહીંયા ડોડા બાફા મેકી દીધા છે. જો હજી તો ઉનાય નહીં છે, હજી મેકા જ છે. જો તો તાપ કરી નાખીએ. તો જો ફેમિલી, હવે અત્યારે વાળું ટાણું થઈ ગયું છે ને આપણે બેઠી જશે વાળું કરવા. તો જો સૂરજે આપણે વાળું કરવા બેઠી જશે અહીંયા કા.
ફાઇનલી આપણે વાળ કરવા બેસી ગયા. જો મોટા મોટા મરચા છે વાળ,
તો જાય વઘારેલા મરચા ને સેવ ટમેટાનું શાક ને દૂધ ને અહીંયા જો કા તમારે કેવા મરચા મોટા?
મોટા મોટા મરચા,
બહુ મોટા હો, પણ મોટા હે પણ મોળા હે.
એટલે તો કહું મોટા મોટા મરચા.
તો જો આપણે બાજરીના રોટલા ને સેવ ટમેટાનું શાક ને
આપણું ફેવરિટ,
તમારું ફેવરેટ છે
આપણું ફેવરિટ શાક સેવ ટમેટા,
સેવ ટમેટાનું ફેવરેટ શાક?
મજા જ આવે ખાવાની.
તો રોજ બનાવીને દઈએ તો એવું છે.
તો રોજ ખાઈએ આપણે, એવું કઈ નહીં. આપણે તો ચાલુ કરી દઈએ, આપણે કઈ વાઠાઈ ન બે. ચાલો બધા વાળું કરવા, તો આપણે વાળું કરી લઈએ છીએ હવે, કારણ કે લાગી ભૂખ.
તો જો સૂરજને બહુ ભૂખ લાગી એટલે એ જો મંડા વાળું કરવા ફટાફટ. સેવ ટમેટાનું શાક હે. તો જો સેવ ટમેટાનું શાક ને બાજરીનો રોટલો એટલે બહુ જ મજા આવી જાય ખાવાની. ને એમાંય પાછા દેશી ટમેટા હોય ખાટિયા નાના નાના, એટલે બહુ જ મજા આવે, ખાટું મીઠું મસ્ત શાક થાય. તો તમે આવો બધા ફટાફટ વાળું કરવા. તો આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અને બ્લોગ ગમ્યો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.